આ ભોલિયા ચા હેમ જેવું લઈને આવી છે. પોણી વાળી વાળી કંટાળ્યો તોય ડોશી ચા ટાઢો લઈને આવી, ટાઢો ચા લઈને આવી. આ નકરું હેમ જેવું લઈને આવતી હોય, એને શરમ નહીં આવતી હોય? આ હેમ જેવું લઈને આવી છે, ટાઢું હેમ બરફ જેવું. હા, તો મંગળદાની જતો હું ગરમ કર કરાવતા હું. હા હા, મંગળદાન ઝાર તો હારી છે હો, મંગળદાન ઝાર હારી છે. હે મંગાજી,
હા,
અરે આ બેજો તો બેજો.
શું લાયા તઈ?
અરે ઓનું થયું છે?
આ જોવા ને, વગાડીને બેહ્યો છે, વગાડીને બેહ્યો છે.
હા,
શું કરે તાણે? દુઃખ ઉપર દુઃખ છે.
આ
અરે આ તમે ઊંઘવા દો બસારા, હું કા દબા દબ, હું કા દબા દબા કરો છો બસારાને?
ફ્રેક્ચર થઈ ગયું લાગે છે. શું થયું છે?
પણ વાગ્યું છે.
પણ આ મસ્તી ઓછી કાઢતો હોય તો.
એ શીખર છોકરો ભેગું મસ્તી કરતા હતા તે વાગી બેહ્યું છે.
હા, આપણો છે ને રમતું નો એ પાછો ખોડીલો છે, મસ્તી કરતો.
ઓહો, એ મસ્તી કોર શું વાળા અત્યારે
લેજો તાર, હું પેલું ચા લાવ, થોડું ગરમ કરજો.
તારે લોટામાં લઈને આયા
ઓવા આપણી ભોલી લોટા લઈને આવી ઝાડે.
તે પણ આ ચમ ટાઢો થઈ ગયો?
આ બરફ જેવું છે એટલે વાતો વળી જઈ હે પાછી. રસ્તામાં કોઈક ભેગું થયું હોય, વાતો આ બરફ જેવું લઈને આવી છે.
બરફ જેવું તે શીખર શું વાતો કરી તારે આવું તમારે યાર ના.
તારની જાનનું પોણી વાળા કીધું ચા લઈને આવજે, ચા લઈને આવજે. એ દસ વાગે આવી, મેં હેમ જેવું લઈને આવી છે.
આ હેમ જેવું છે, બરફ જેવું લાગે છે.
ઓ ડોશી હોય તો આવજો.
ડોશ ડોશી અંદર છે કહું ન વળી.
હાલો,
ડોશી, એ ડોશી, આ લે ચા ગરમ કરી આલજે.
આ ચારમાં સોતી લઈને આવું, ઓય રોટલા ને બોટલા કરવાના હોય.
રોટલા પછી કર, પેલા ચા મેલે. આમ ભૂખ લાગી, થોડું આમ ચા પીએ તો થોડું સારું રે.
આ શીખત સમજેલો કેટલું કોમ હોય મારે.
એ ડોશી કેમ બગડ્યા છે?
ડોશી આ આ વગાડીને બેહ્યો છે એટલે પછી
પણ એ કંટાળો કે આખો દાડો કોમ બાપડો કરવાનો હોય.
કોમ તો જબર કરે છે ડોશી અમારી.
કહેજો કે લાલભા લઈને આવ્યા છે કે ગરમ કરવાની છે? કયો
ડોશી, આ લાલભા લઈને આવ્યા છે ને એટલે આપ મેલજે ચા ગરમ કરી દે રે.
મેલું છું આજે લોહી પી ગયા.
તું એ હું મેં કે તારે પીવા થશે.
એ જતા આવજો, એ જતા આવજો, ગરમ કરજો.
હા, ગરમ
મોડું તો મારે પેલું પાણી ચાલુ છે.
અરે ડોશી શું કર્યું? ઓ બાપા રે, હારી ડોશી, આ મારી હારી ડોશી શું કરે?
અરે અરે આ હું કર્યું તમે? હા,
તારી માં મારી હાહુ થાય, મારી હાહરી આ મારું આવું કરીને બેહી.
અરે અરે અરે
ઓ બાપા રે,
કાઢો કાઢો, લોટા લોટા કાઢો
ઓ આ મરી ગયો.
કાઢો. અરે
આ
હા, બે શાંતિ, બે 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 ખેંચો.
આ આ મારે તો દુઃખ ઉપર દુઃખ આવે છે. ઓ બાપા રે,
અરે આ તારી, મારા યાર એક ને એક લોટો છે.
હમ લે કેસો કેસો રોવા નહીં.
હું હું તમારું કંકોડું કે છે?
અલે કેસો, અલે બુરા છોકરો હું કર્યું છે?
એ ભૂરો તો ભૂરો તો દુઃખ, એનું દુઃખ લઈને બેઠો છે.
અરે આ એ ઊભો થાય આવો નહીં, હું કોકને બોલાવતા હું. અરે બંટીભાઈ ઓય આવજો.
હા, અલે આ શું કર્યું છે તમે?
આ હાલો લોટો ભરાઈ ગયો છે.
અલે આ હોય તો શું તમે આ?
આ જોજો તમે કાંટા પાવા છે.
ઓ બાપા રે, બંટીના છોથી આવ્યો.
ઉભા રહો, ઉભા રહો, એમને એમને તોડશો નહીં, હાથમાં લોટો લોટો તૂટી જાય.
ઓન લોટાની પડી છે, મારા હાથની નહીં પડી.
અલે યાર, ઓને હાથની નહીં પડી તમે. હું લાલભા તમે વળી આગળ મને ખેંચવા દો.
પણ મારા લોટો એ એકને એક છે.
અલે યાર, મને ખેંચવા દેવાનું.
મોહળામાં જો તમારો લોટો.
એટલે મોહણમ નહીં કાઢવાનો લોટો. રાખ રાખ, અલે લોટો તૂટી જાય.
મારો હાથ તૂટી ગયો.
તારી હોય તો
લોટામાં ગોબો ના પડો તો. હા લે લે લે, ના હોય તો કામ
હા, ખેંચો લાલભા, ખેંચો. અલે આ
અલે
કરી આટલે હાથ કાપી કાઢી.
ના ના,
આ ઘરો આ ઘરો, મારો હાથ એક ના એક છે.
અલે ઓન લઈ જવા પડશે. આ તો ડોક્ટર પાન તાન આ તો લોટો ને કરો.
હા ડોક્ટર ડોક્ટર હાથ કાપી નાખશે, લોટો કાપજે.
ના ના, કોક કરશે, કોક શેમ્પુ બેમ્પુ વેચે.
અલ્યા હું થયું છે લે?
લોટો કાપવાનો લોટો.
લોટો નહીં કાપવો.
અલ્યા હું થયું લે?
અરે આ મંગાઈ આવો.
હું થયું છે?
અરે હા, મંગો છે.
આ મંગાજી હું થયું છે?
હા ચા ઊની કરવા ડોશીને છૂટો
આ જો કે આલા મંગાન
ઓહો,
સોડ્યું છે. એ લોટો હતો તો મેં પી ગયો.
નહીં ને કર દો, નહીં ને કર દો, ખેંચજો.
ના ના ના, તમે જોજો, તમને આ બરાબર જોજો.
તમે જોવો જો શું કરે.
અરે મોણકા ગોદા ગાળો, તું એ જોતી આવ્યો.
ઊભો રે કર લે મંગા, હા ખા તું.
અલે જોજો એનો હાથ.
ને ને નેકળા આવો છો. ઉભા રહો, ઉભા રહો.
અલે હાથ ના મસ્કાવ. અલે
આ લોટાને ગોબો ના પડે,
મારો હાથ,
હા, ચમ
લોટાને ગોબો ના પડે. ના મારા એકને ડોશીને આલેલો છે.
આ એક ના એક જ છે, બીજા લોટા જ નહીં.
ઓહો
કે આ એક ના એક જ હાથ છે.
આ મારો હાથ એક ના એક નહીં.
પણ આ એક ના એક જ છે.
ના, પણ હાથના હાથના આટલે કાપી નાખીએ.
કાપી કાઢો, કપાતો છે યાર.
કપાતો છે એમ.
તમે લાલભા હું યાર
ના કોક કરીને ગમે તે કરીને કાઢો, પણ હા લોટો ના તૂટવો જો.
લોટો ટૂટો ના જોવા
હા, કાઢો.
ઓ
મોહણો જો તમારો લોટો,
ખેંચું.
ખેલ ખેલ મંગાઈ.
મારો હાથ બહુ થઈ જાય ને.
આવું છે અલ્યા,
અલે
આ મોણકાથી મને
આ આવો લોટો છો ફિટ કર્યો છે યાર.
આપણે આપણે બે જણા કે છે લોટો તૂટેલો.
હા,
ઓહો હું હાથ તૂટી જાય તો વાંધો નહીં,
ખેંચો ખેંચો, બે જણા ખેંચો ખેંચો, હું પકડું છું.
અરે હું તૂટી જાય યાર.
હાથ તૂટી જાય તો વાંધો નહીં,
હા,
પકડો પકડો,
હાથ તૂટી જાય તો વાંધો.
આ મરી
ખેંચું.
અલે કાંઠા તો
ગયો.
ઉભા ભાઈ, એ શું પકડો છો?
મંગાજી, કાંઠ
લોટો કાઢવાનો છે. ફોન પકડો આ બાજુ.
આ બાજુ.
ઓહો આ બાજુ ખેંચો.
અલ્યા મને હું ખબર યાર.
ઓ બાપા,
ના તાર લોટો કાઢ તમે. લો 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 લો.
અલ્યા ઓ ખેંચો ખેંચો.
થોડા થોડા કાંઠા તો, કાંઠા તો, કાંઠા તો, કાંઠા
આવું છે લ્યા. હાય, ભાખરી ને બાખરી બધું નીકળી ગયું.
કોળીઓ કોળીઓ તો
આવો લોટો શોધી પીસ કર્યો તો
કાંઠા તો, કાંઠા તો, કાંઠા તો થોડો.
મારા પગ પૈસા એવું થઈ ગયું લે.
હું કાઢા તો ઓય હું પગ આ તમે શોધી ચા લઈને આયા હતા બધા એવા.
મારા મારા હાથ
અરે મારો લોટો એક ને એક છે યાર.
પણ હું એક ને એક લોટો, પેલો એક ના એક જ છે
હા
જો મારા હાથનું કોઈ દહ તો મોણકા તારો મોણકો ખાઈ જહ.
નહીં એ બે.
લે મનકાજી
અરે તો બંટીના તારી બંડી ફાડી નાખ્યો.
કા કા કા
અરે લાલભા, તમારો તો પેલો લાલ્યો રમતો ને રમતો નહીં રે,
કા
આ તમારો તમારો હાથ તૂટી જાય તો લટકાઈ ગયો.
પણ તમારે ડોશીને હું કરી જાઉં.
તમે થોડા કાંઠા થો યાર, એમને તો નહીં નીકળે તાન લોટું.
મરી જાવ એવું થાય છે.
તાણ વાત કરો તો
માથામાં હાથ ફેવરો ના આવે તો.
થોડા કાઢા તો કાઢા તો કાઢા તો
કાઠું તો થવું પડશે કે નહીં થવું પડે?
કાઠા તો
કાઢા ના હોય તો ના હોય તો પેલા પેલા બોલાવતો
હું કા ડોશીને બે લડ્યો આખો દાડો લડ લડ કરો તો.
એ ડોશી મારી હારી જ કરવું છે ને.
પેલા કલ્યાણજી પેલા હાથ ચડાવશે ને, પેલા કલ્યાણજી હાથ ચડાવતા નહીં, ભાગી જવાય તો એ બોલાવજો,
કયા? ઓવા ઓવા ઓવા. આ મંગાઈ તો લોસો માર્યો છે હો.
બોલાવતો હાથ ચડાવજો, બોલાવતો કે પેલો લોટો પહેરે તો હાથ ચડાવવાનો એમ કહેજો.
મારે તો દુઃખ ઉપર દુઃખ.
ડોશીને બે લડ લડ કરીને આખો દાડો લોટાને બે બેહાડી રાખે છે.
હો હા
ડોશી મારી હારી.
કંટાળીને આ લોટો ને મોટો પછી કે કાઠા થતા નહીં હે કરે છે.
અને આયા જ સમજેલા જ કે જોતી આયા.
પેલા પણ હું તમને ચા પાવા આવ્યો હતો.
શાંતિથી બેહ્યા હતા તે પણ બેહી રહેવા તું તાન.
હવે આ પૂરણ બે જણા બેહી રહ્યા હતા, એને બચાવો તો પડી રહ્યો હતો દુઃખ લઈને. હવે મારે આ દુઃખ આવ્યો, શું કરવાનું? ઘર કોણ સલાવશે?
બે બે જણા કોઈ બેહી રહ્યા, હું કરશે રે?
હા તો છે ને આટલેથી કાપી કાઢી,
અને અરે મારા હાથ કાપવાનું કીધું.
કપાત પડશે તમે યાર. એકનો પગ ભાગેલો છે ને એકના હાથ સાથે હું મજૂરી કરશે યાર.
પણ
જો મને મારા હાથને કશું થયું ને તો મારા ટોટિયા કાપી નાખ્યો હું.
ના આટલે હાથ કાપી નાખીએ અને લોટો કાઢી લઈએ મારે, અને હવે લોટો આવી જાય કે
થોડા કાઠા થો.
આ લોટાની પડી ગયો જો કે મારા
ઓને લોટાની પછી
પેલા મંગાને
મારા
હાથની નહીં.
લોટો પેહી ગયો છે, આખો અંદર ફિટ થઈ ગયો છે.
અલે આ આયા અરે કલ્લો આયા.
હા જોઈ લેજો, હાથ ચડાવતા આવડે છે ને,
હાથ સર
ઓહો,
આ લોટો કાઢતા આવડે છે?
કાઢજો યાર.
પકડો બરાબર.
હાથ નહીં સરાવવાનો.
હા
કાને
તમે આ ભાઈ જો એવું કરો તો હાથ છો ચડાવવાનો છે?
એ નહીં,
એક કામ કરો કે પેલું ધાર્યું છે, ધાર્યું છે,
તમે
હું કરું છે
કાપીને કે લોટો
કાપવાની જરૂર નહીં.
કપાત
ના લોટો ના કાપવાનો, લોટો મારે એકને એક છે.
કશું લોટો. અરે તમારે એક ને એક છે, પેલો એક ને એક છે.
અલા યાર, તમે
અરે ફલા
અરે ગોબા
અરે કાઢા
અરે ના કરાય એવું લે.
પરથી ગોબા પરથી ગોબા પરથી
અરે કાઢા,
કાઢો ને કાઢો, હું કાઢું.
ઓર ગોબા પડી છે.
ગોબા પર લોટા ના જો છેલ્લા બે
આ લોટો તો જો.
હા, કાઢું કાઢું હું.
બે ગોબા એ પેલી હોભળ્યું
એક કામ કરો, પેલો મોટો પથરો લેતા આવું ના હોય તો.
ઓ
હા,
પેલી એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો
બાપા,
અરે કાઢા તો કાઢા તો કાઢા કાઢા
કાઢા દો, થોડા કાઢા દો.
લોટા
કાઢા. અરે એ ખેંચો તો. અરે મંગો મંગા હાથ તૂટી જશે યાર.
ઉભા રહો, લોટા ગોબા પડશે.
અરે મંગા હાથ તૂટશે યાર, તમે આખો દાડો.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો લે. હું પથ્થર લેતા આવું. હાખો તમે,
પથ્થર નહીં, ગોબા નહીં પાડવાનો.
હાખો લે, આ કરો. અરે લોટો ઉભા રહો, ઉભા રહો, હું કાઢું કાઢું
હાથ એ તો
અરે અરે મોણકો તો
કમ્પ્લીટ કાઢું યાર.
હાથ ભાઈ જ
અરે ના ભાગે હાથ.
આ મોણકા બોલ, તારા મણકા ભાજી નાખ્યો હું.
અરે
ના આવું આવું ના, મારે લોટો ગોબો પડા પેલી હોજે ખાવા નહીં હાલે.
અરે અલે પેલો એક ના એક જ છે પણ.
આ બે ગોબા પડી ગયા છે
હા, આ પથ્થર ના નીકળે.
ના ના
પછી તમારા લોટો નીકળો છે હાથ તરામ દઈને આવું.
ઉભા રહો ઉભા રહો, આ કલો ભાઈ કોક કરશી. કલા ભાઈ આ આગળ રહેજો તમે.
હા, પકડો પકડો.
આ આ મેકી દઉં.
હવે હા ના હોય તો ના હોય તો શું કરશું શું કરશું?
શું કરશું?
તમે આમ કાઢવાની કોઈ કળા આવડે તમને?
હા કોક નોમ ઢીલું થાય, કોક કોક કળા વળા આવડે.
હા કોઈ ઢીલું થાય એવું કોઈ તમને કળા છે?
ઓવા ઓવા
હા હું
હું મંગાવવું પડશે?
ઓવા, શેમ્પુ મંગાવો, શેમ્પુ.
હું મંગાવું કેજો.
શેમ્પુ
હા,
શેમ્પુ.
શેમ્પુ લેતા આવ્યું, શેમ્પુ લેતા આવ્યું.
શેમ્પુ
શેમ્પુ લાવો.
હોવ પેલા પથ્થર પડ્યું હોય શેમ્પુ છે
શેમ્પુ
હા લેતા આવજો.
વાત પડ્યું છે.
શેમ્પુ છે યાર.
હોય તો બૈરા હોય ને આવા બે આવી છે.
શેમ્પુ શેમ્પુ
પેલો જ પડ્યો હા હોકો કે યાર.
આ તમારા ડોશી શેમ્પુ નાખે છે પાછી.
શેમ્પુ થોડા કરો.
આ લ્યો, થોડું મેલ્યું છે તો ખરા શેમ્પુ.
પાંચ રૂપિયા શેમ્પુ છે.
બોલ, આ ડોશી શેમાં શેમ્પુ નાખે છે? કારા કારા.
અરે બધું માય કાઢશો ને લોટો બગડશે.
અરે લીખું થાય યાર.
અલે યાર રવા દો, તમારો લાલભા લોટા ની આવો મને હાથ કઢાવો છો પેલા.
ઓલ લોટાની પડી છે.
જે કરો એ કમ્પ્લીટ કરજો.
કમ.
હા હાય.
લે આ ઓણ હાથે શું લઈ ગયો યાર મને આવો.
તો લઈ ગયો
એવો ને એવો લોટો છે, એવો ને એવો લોટો છે, એવો ને એવો લોટો છે.
એવો ને એવો છે.
એવો ને એવો લોટો ઓણ હાથ સોલાઈ ગયો યાર.
તમે ત્યાં સુધી શા લઈને આવો, ઠરે જેલું ઠરી ગયેલું.
આ મંગાના તો યાર હાથ સોલાઈ ગયો.
હોજ થઈ ગયું, હોજ થઈ ગયું.
તાન
મારા લોટામાં કોઈ નહીં થયું.
હું કંકોડો તમારો હજી જો હોય.
હા, હાથ થયું છે કોઈ? મારા લોટામાં કોઈ નહીં થયું.
પણ તમે કોકની શાક ગરમ ના કરી આલતા હોય તો
તાન
પણ આ આયા તે મૂકી દીધું એવાને ચા પીવી છે તે ગરમ કરી આલું, બે જણા પીએ.
પણ ડોશી પણ ડોશી ડોશીને છે તમારે આકરું બોલતી હતી.
એ ડોશીએ મારી હારી સમસી ગયેલી છે એટલું.
તાન
આવી સમજી જેલી ડોશી લાયા તમે,
આખો દાડો કોમ કરે છે ને બાબા.
આ આ મય સમજી જઈ છે શીખર કોઈ વળગ્યું છે કોઈ શીખર હાળી.
એવું થયું છે?
શું કરશું તાર?
ઓવે
શું હોય
દવાખાને જવું પડશે?
શીખર દવાખાનામાં એને જ નહીં લઈ જવી.
ના, આ હાથનું.
આ હાથને પણ સોલાઈ ગયો તો દવાખાને નહીં જવું પડે,
પેલી પેલી અડધર આવે ને અડધર, એ રે ભર દેજો અડધર,
એ લગાવી દેજો.
હા,
ઓય શો ભરવાની અડધર?
ઓબા અડધર.
અને ઓમ પાટો બાંધી ઓમ વેટી દેવાનું,
હા,
હા,
ઓબા
ફિટ કરી દેવાનું.
આ ધોતી ફાળો તમારું, આ ધોતી ફાળો.
ના, ધોતું નહીં.
ધોતી ના ભરાય યાર.
ડોસીને હાલ્લો હક એને વેટી દેજો.
હાલો થોડો પાંચસો રૂપિયાનો હાલો છે.
પણ એ તો આવરું જ જવે, આવરું જ આવરો કટકો જ જોવે.
હા હા, ના, આ તો આ તો નવું નવું છે મારે.
આજે પણ આ લાવો કે એટલું ફાળી લેશે.
આ જોજો, આ શેમ્પુ લાવી ડોશી તમારે બાલે કારા કારા મેચ કરવા લાવે છે ને.
પણ
અને કોઈ દાડો આવું ડોશી
ના ના, હાજર બધા છે અંદર.
અંદર હશે જોજો અંદર.
ડોશી આવો વિશ્વાસ ના રાખતા કોઈ દાડો આવું.
હેરો તાન અમે જીએ તારે મંગાભાઈ.
અમે જઈએ હો.
જા મણકા તું જા, પણ તારા એક દાડ તો હું મણકા ભાજીને રહ્યો.
હા,
હાલો, મારે પેલું પાડીઓ ભરાઈ ગયું મારે પોણીનું.
ઓરે તમાર તમે જો તમે જો તમારો બદલો હું
અમે જઈએ તાન હો. કોણ
મારા પેલી બોલી પકડ છે કે ચા ચા ના
પૂરેપૂરો લઈ.
તાન
નહીં કરવા જ્યાં છે.
એ મૂવી બોલી બોલી જઈ તમારી રાખો તમારે પાસે બોલી.
અડધરે નહીં.
આ લોટો મારતો ગોબો ના પડે હારું છે, ના મને તો ખાવાય ના હાલે.
તમારે લાલબા લોટાની પડી છે.
હવે હાથ પેલો થઈ ગયો તો.
તાણ
ઓય મારો હાથ આ થઈ ગયો ને એ તો જોતા નહીં, અને મને લોટાની પડી છે. શું કરે છે કે આ માણસો મારા આરા છે કરે. ઓય મારો ઓય હાથ ભાજી જાય છે અને ઈવન લોટાની પડી છે. આવા માણસો બશા બશા શું કરે? મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો.
શેર કરજો.
અને મિત્રો, કોમેન્ટ જરૂર કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના. જય ભવાની.
જય ભવાની.